વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, ઈ લર્નિંગ ગુજરાત ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો ઈ લર્નિંગ ગુજરાત ચેનલની અંદર ધોરણ નવની અંદર પાઠ તેર, આપણે શા માટે બીમાર પડીએ છીએ. ઘણા બધા પોઈન્ટ એવા જ હોય છે વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો કે આપણે શા માટે બીમાર પડીએ છીએ તે આપણે જાણતા હોઈએ છીએ, પરંતુ ઘણી બધી માહિતી એવી હોય છે કે જે આપણે જાણતા હોતા નથી. તો આપણે આ પાઠની અંદર આપણે શા માટે બીમાર પડીએ છીએ અને તેને માટે કેવી તકેદારી આપણે રાખવી જોઈએ તેને વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે. તો એને માટે સૌપ્રથમ આપણે એક પ્રવૃત્તિ જોવાની છે કે તમે લાતુર, ભુજ, કાશ્મીર વગેરેમાં આવેલા ધરતીકંપ કે ભૂકંપ વિશે કે તટવર્તી પ્રદેશોને અસર પહોંચાડવાવાળા ચક્રવાત વિશે સાંભળેલું. ચક્રવાત એટલે કે જે વાવાઝોડા આવી ચૂકેલા હોય છે તે. જો આવી ઘટનાઓ આપણી આજુબાજુ થયેલી હોય તો કલ્પના કરો કે લોકોના સ્વાસ્થ્ય પર કેવા પ્રકારની અસર થયેલી હશે. ખાસ કરીને સુરત જેવા શહેરોની અંદર જ્યારે રેલ આવી ગઈ હતી ત્યારે રેલને કારણે રેલને કારણે બે હજાર છમાં જ્યારે રેલ આવી તો રેલને કારણે કેટલી બધી ગંદકીઓ ફેલાઈ ગઈ હતી તે લોકો જાણે છે અને ન્યૂઝપેપરમાં પણ લોકોએ વાંચેલું હશે. તો તેનો અનુભવ આપણે સારી રીતે કરેલો છે. તો લોકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થયેલી હશે. કુદરતી વિપત્તિઓ વાસ્તવમાં થવાને લીધે સમય આપણા પર કઈ અસરો પહોંચાડી પહોંચી હશે? કુદરતી વિપત્તિઓ વાસ્તવમાં થવાને લીધે તે સમયે આપણા પર ભય, ચિંતાની માનસિક અસરો પહોંચતી હોય છે. આપણને ડર આવી જાય છે, ચિંતા થઈ જાય છે, મગજ ઉપર અલગ અલગ વિપરીત અસરો પણ આપણને ઉપજાવે છે અને આર્થિક રીતે પણ નુકસાન થઈ શકે છે. વિપત્તિ આવ્યા પછી કેટલા સમય સુધી વિભિન્ન પ્રકારની સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઉત્પન્ન થતી રહેશે. જ્યાં સુધી યોગ્ય સફાઈ કામગીરી, જ્યાં સુધી બધું વ્યવસ્થિત સાફ સફાઈને બધું ન થઈ જાય ત્યાં સુધી તે અસરો આપણી પર રહે છે. મૃતદેહોનો નિકાલ, મૃતદેહો એટલે કે મરેલા મનુષ્ય હોય કે મરેલા પ્રાણીઓ હોય કે કંઈ પણ મરેલું હોય તો તેની જે સડો થાય છે, તેની જે દુર્ગંધ આવે છે, તે દુર્ગંધને કારણે જે અસરો થાય છે તેની વાત છે. જંતુનાશોનો નાશકોનો છંટકાવ, જંતુનાશક દવાઓનો છંટકાવ કરવાથી પણ આપણને ઘણી બધી આંખોની અંદર છે, સ્વાસ્થ્યની અંદર ઘણી બધી નુકસાનો થતી હોય છે. પૂરતો પોષણક્ષમ આહાર, પૂરતા પ્રમાણમાં પોષણક્ષમ આહાર એવા સમયે આપણને પૂરતા પ્રમાણમાં ન મળી રહે, કારણ કે આખા વિસ્તારમાં જો એવી ઘટનાઓ થઈ ગઈ હોય તો પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહેવું અને આપણા સુધી પહોંચવું ખૂબ જ મુશ્કેલ થાય છે.
સ્વચ્છ પાણી પુરવઠો, રસીકરણ, એન્ટીબાયોટિક વગેરે પર્યાપ્ત માત્રામાં તેમજ રોગિષ્ટ વ્યક્તિઓને તબીબી માર્ગદર્શન અને સુવિધાઓ ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી વિભિન્ન પ્રકારની સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઉત્પન્ન થતી રહેશે. તો જ્યાં સુધી તમામે તમામ સગવડ દરેક વ્યક્તિઓને ન મળી રહે, જે પરિસ્થિતિ અસરગ્રસ્ત છે તેવા લોકોને તેની મદદ ન મળી રહે, ત્યાં સુધી તેની પર સમસ્યાઓ, સમસ્યાઓ, સમસ્યાઓ શરૂ રહે છે. પહેલી પરિસ્થિતિમાં વિપત્તિના સમયે સ્વાસ્થ્ય પર શું અસર પડે છે અને બીજી પરિસ્થિતિમાં વિપત્તિના સમય પછી સ્વાસ્થ્ય સંબંધી કઈ સમસ્યા ઉત્પન્ન થઈ હશે? તો પહેલી પરિસ્થિતિમાં જ્યારે વિપત્તિ થાય છે તે સમય, તેને પહેલી પરિસ્થિતિ કહેવાય છે કે જ્યારે વિપત્તિ થઈ ગઈ હોય ત્યારે સ્વાસ્થ્ય પર શારીરિક અસરો થાય છે, જેવી કે શારીરિક ઈજા થાય છે, અસ્થિભંગ તેમજ ભૂખ તરસથી બહેલા બે બેહાલ થઈ જાય છે લોકો વગેરે, અને કુટુંબના સભ્યો ગુમાવવાથી કે સ્વ સ્વવર જંગલ મિલકત ગુમાવવાથી માનસિક તાણ, વ્યગ્રતા અને દુઃખની માનસિક અસરો જોવા મળે છે. આવી મોટી હોનારતો જ્યારે થાય છે ત્યારે લોકો પોતાના ઘર પડી ગયા હોય, બેઘર થઈ ગયા હોય, તો પોતાની માનસિક સ્થિતિ પણ ગુમાવી બેસતા હોય છે, વ્યગ્રતા થઈ ગયા હોય છે, દુઃખી દુઃખી થઈ ગયા હોય છે, તેમનું મગજ કોઈ કાર્યમાં નથી લાગી શકતું અથવા તો તે લાગવા માટે થોડો સમય લાગી જાય છે. બીજી પરિસ્થિતિમાં, એટલે કે જે પરિસ્થિતિ આપણી સામે જે સમસ્યા આવેલી છે તે સમસ્યા ગયા પછીનો સમયની વાત છે. તો વિપત્તિના સમય પછી કાયમી અપંગતા આવે છે. જો એવી વિપત્તિ અસરને કારણે કોઈના પગ ઉપર ઈજા થઈ હોય તો કાયમી અપંગતા આવી શકે, આંખ ઉપર અસર થઈ હોય તો અંધ પણ થઈ શકે, હાથ ઉપર અસર થઈ હોય તો હાથ પણ ગુમાવી શકે છે. પ્રદૂષિત પાણી ખોરાકના ઉપયોગથી ઝાડા, કમળો, કોલેરા, શરદી ખાંસી વગેરે શારીરિક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તેમજ ઘર વખરી મિલકત, જે માલ સામાન જે આપણા પાસે હોય છે તે, કુટુંબના સભ્યો ગુમાવવાના દુઃખ અને ફરી વસવાટ પોષણની માનસિક ચિંતા જેવી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. કે આ બધું ગુમાવી દીધા પછી દરેક વ્યક્તિના મનની અંદર એક જ વસ્તુ આવે છે કે જે વસ્તુ આપણી પાસે હતી, જે મિલકત આપણી પાસે હતી, જે સ્વજનો આપણી પાસે હતા, જે પરિવારના સભ્યો આપણી સાથે હતા, તે લોકોને તો આપણે નથી મેળવી શકવાના, પરંતુ જે નવેસરથી માલ મિલકત જે આપણે ગુમાવી ચૂકેલા છે તેને મેળવવા માટે આપણે શું કરવું જોઈએ, તે બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ્યારે હોનારતો સર્જાય છે ત્યારે હોનારતોના સમયગાળા દરમિયાન ખૂબ જ સાવચેતી સમજી વિચારીને આગળ વધવું જોઈએ અને મનને મક્કમ રાખીને જિંદગીમાં આગળ વધવું જોઈએ. ત્યાર પછી આવે છે વન બાય વન એક એક પ્રશ્નને આપણે જોતા જશું. સજીવોમાં થતી આંતરસંબંધિત ક્રિયાઓની સમજૂતી ટૂંકમાં આપો.
કોષ સજીવોનો પાયાનો એકમ છે. આંતરસંબંધિત ક્રિયા એટલે કે આપણા શરીરના અંદરના ભાગમાં થતી ક્રિયાઓને શું કહેવાશે? આંતરસંબંધિત ક્રિયાઓ. તો કોષ સજીવોનો પાયાનો એકમ છે. કોષો કાર્બોદિત, પ્રોટીન, લિપિડ વગેરે વિવિધતા ધરાવતા દ્રવ્યોના બનેલા છે. ઉચ્ચ સજીવોમાં જીવંત કોષ વિવિધ જૈવિક ક્રિયાઓ દર્શાવતું ગતિશીલ સ્થાન છે. કોષોમાં સમારકામ એટલે કે નાશ પામેલા કોષોના સ્થાને નવા કોષોનું સર્જન થવા માટે તેમજ નવા કોષોના સર્જનની ક્રિયા સતત ચાલતી રહે છે. આપણા અંગો અથવા પેશીઓમાં વિવિધ પ્રકારની વિશિષ્ટ ક્રિયાઓ ચાલ્યા કરે છે. હૃદયનું ધબકવાનું કાર્ય કરી રુધિરને શરીરમાં ફરતું રાખે છે. આ સમયે ફેફસા શ્વાસોશ્વાસ ક્રિયા કરે છે. શ્વાસને લેવો અને શ્વાસને અંદર બહાર મુક્ત કરવો તે ક્રિયાને શ્વાસોશ્વાસ કહેવાય છે. મૂત્રપિંડ ગારણ દ્વારા મૂત્ર નિર્માણનું કાર્ય કરે છે, જે બાઉમેનની કોથળીની અંદર દસમા ધોરણની અંદર તમે તેનો વિગતવાર અભ્યાસ કરવાના છો કે મૂત્રપિંડની અંદર બાઉમેનની કોથળી આવેલી હોય છે. તે બાઉમેનની કોથળીની અંદર શું થતું હોય છે? મૂત્રનું ગારણ થતું હોય છે અને રુધિર ત્યાં શું થતું હોય છે? શુદ્ધ થતું હોય છે. મગજ વિચારે છે. આમ શરીરમાં થતી વિવિધ પ્રક્રિયાઓ આંતરસંબંધી ક્રિયાઓ છે. ત્યાર પછીનો પ્રશ્ન આવે છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર બે, સમજાવો કોષ, પેશી કે અંગોની ક્રિયાશીલતાનો અવરોધ રોગ સાથે સંબંધિત છે. સજીવોના શરીરમાં જુદા જુદા અંગો વડે થતી વિવિધ પ્રકારની વિશિષ્ટ ક્રિયાઓ સતત ચાલતી રહે. આ બધી પારસ્પરિક ક્રિયાઓ કરવા માટે શરીરને કાચા પદાર્થો જે આપણે ખોરાક વડે ગ્રહણ કરીએ છીએ તે અને શક્તિની જરૂર પડે છે. આ શક્તિ ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે. આમ કોષો અને પેશીઓની ક્રિયાશીલતા માટે ખોરાક જરૂરી છે, જે આપણે સવાર, બપોર અને સાંજ ત્રણ સમય લઈએ છીએ. પરંતુ અપૂરતો ખોરાક કે અપૂરતા પોષક દ્રવ્યોને કારણે શરીરને જરૂરી શક્તિ પ્રાપ્ત થતી નથી. ઘણી વખત આપણે પૂરતા પ્રમાણમાં ખોરાક તો લઈએ છીએ, પરંતુ પૂરતા પ્રમાણમાં તેની અંદર પોષક ઘટકો રહેલા હોતા નથી, તો તે ખોરાકને પણ કેવો કહી શકાય? અપૂરતો કહી શકાય. પરિણામ સ્વરૂપ કોષો અને પેશીઓની ક્રિયાશીલતા ઘટે કે અટકે છે, ઘટી જાય છે અથવા તો અટકી જાય છે. જો મૂત્રપિંડ ગારણ ન કરે તો શરીરમાં વિષારી દ્રવ્યો જમા થાય છે. ફેફસા યોગ્ય રીતે શ્વાસોશ્વાસ ન કરે તો શરીરના કોષોને જરૂરી ઓક્સિજન પ્રાપ્ત ન થાય અને શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ દૂર ન થઈ શકે. હૃદયની ધબક ધબકાર પ્રક્રિયાની અનિયમિતતાથી રુધિર પરિવહન કાર્ય વિક્ષેપ સર્જાય છે. આ બધી પરિસ્થિતિમાં મગજ યોગ્ય રીતે વિચારી શકતું નથી. પરિણામે ચોક્કસ રોગની સ્થિતિ રોગની સ્થિતિ સર્જાય છે, જેને આપણે કહીએ છીએ કે આપણું શરીર શું થયું છે? બીમાર પડેલું છે તેવું આપણે કહીએ છીએ. આમ જ્યારે કોઈપણ ઘટક કે કારક કોષો અને પેશીઓના યોગ્ય પ્રકારના કાર્યોને રોકે છે તેનાથી શરીરની સામાન્ય ક્રિયાઓ ખોરવાય છે અને શરીરમાં રોગ પેદા થવાની સંભાવના ઊભી થઈ જાય છે. તો શરીરમાં રોગ ઊભી રોગગ્રસ્ત સ્થિતિ ઊભી થવાના કારણો શું છે તે આપણે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી તમે જે પ્રશ્ન ભણી રહ્યા છો તે તમે તમારા વિષય એટલે કે શારીરિક શિક્ષણની અંદર પણ તેનો સમાવેશ થઈ શકે છે. સ્વાસ્થ્ય અને તેનું કથળવું, આપણું શરીર અને તે કથળવું, કથળવું એટલે કે કેવી રીતે બગડે છે તે. સ્વાસ્થ્યનું મહત્ત્વ, સામાન્ય વ્યવહારમાં સ્વાસ્થ્યને કેવી રીતે મૂલવવામાં આવે છે તે જણાવો. સામાન્ય રોજિંદા વ્યવહારમાં સ્વાસ્થ્ય શબ્દનો વારંવાર ઉપયોગ થાય છે કે કે પેલાનું સ્વાસ્થ્ય ખરાબ છે, પેલો વ્યક્તિ બીમાર છે, પેલા વ્યક્તિની સ્થિતિ ખરાબ છે, એ શબ્દ આપણે વારંવાર સમજીએ છીએ. ઘણીવાર આપણા માટે કે આપણા કોઈ કુટુંબીજન માટે સ્વાસ્થ્ય સારું નથી એવો વાક્ય પ્રયોગ કરાય છે. આપણા શિક્ષક ઘણી વખત કહે છે, આ સ્વાસ્થ્યપ્રદ વલણ નથી, એટલે કે આપણું જે વલણ હોય છે સારું ખા ન ખાવાનું, ખરાબ પાણી પીવાનું, કોઈની સાથે ખરાબ વલણ કરવાનું, તે બધું જ જે હોય છે વર્તણૂક કરવાનું, તે સ્વાસ્થ્યપ્રદ એટલે કે તે વલણ પણ આપણા શરીર માટે વ્યવસ્થિત અને યોગ્ય કહી શકાય નહીં. આપણા વડીલ કોઈ પડોશી કે સંબંધીને ત્યાં કોઈ સામાજિક પ્રસંગે જાય છે ત્યારે પહેલાં પૂછે છે કે તમારું સ્વાસ્થ્ય કેવું છે? તો આપણે ઘણી વખત કોઈને ફોન કરીએ છીએ, મામાને, માસીને, કાકાને, કાકીને, ત્યારે આપણે પ્રથમ એક જ પૂછીએ છીએ કે તમારી તબિયત કેમ છે? તબિયત પાણી પૂછીએ છીએ. કારણ શું છે? કારણ કે આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણી સાથે જે જોડાયેલા છે, આપણા જે સગા સંબંધીઓ છે, તેમનું સ્વાસ્થ્ય વિશે આપણે યોગ્ય જાણકારી રાખવી પણ જરૂરી છે. આ વ્યવહારમાં જો તબિયત બરાબર હોય તો સ્વાસ્થ્ય સારું છે અને જો તબિયત બરાબર ન હોય તો સ્વાસ્થ્ય સારું નથી એમ કહેવાય. એટલા માટે જ ઘણા બુઝુર્ગ દાદા દાદી જે આપણા હોય છે તે એમ જ કહેતા હોય, હવે તો અમારી ઉંમર થઈ ગઈ, હવે તો અમારું સ્વાસ્થ્ય બગડવાનું છે. કારણ કે ઉંમર થાય છે તે પ્રમાણે શરીરની જે રોગ પ્રતિકારક શક્તિ ખરી તે ધીમે ધીમે કેવી થતી થતી જાય છે, છિન્ન થતી જાય છે. આમ સામાન્ય વ્યવહારમાં શારીરિક, માનસિક અને સામાજિક કાર્ય યોગ્ય રીતે કરવાની ક્ષમતા દ્વારા પ્રાપ્ત થતી અવસ્થાને સ્વાસ્થ્ય તરીકે મૂલાય મૂલ મૂલવાય છે. વ્યક્તિગત અને સામૂહિક સમસ્યાઓ બંનેની સ્વાસ્થ્ય પર અસર. વ્યક્તિગત અને સામૂહિક સમસ્યાઓ, સામૂહિક એટલે બધાની, વ્યક્તિગત એટલે પોતાની, બંનેની સ્વાસ્થ્ય પર અસર. સ્વાસ્થ્ય એટલે શું? વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે જાહેર સ્વચ્છતા કેવી રીતે અગત્યની છે તે જણાવો. સ્વાસ્થ્ય એટલે વ્યક્તિની શારીરિક, માનસિક અને સામાજિક જીવનની ક્ષમતાને પૂર્ણ રૂપે સમન્વય દર્શાવતી સ્થિતિ. માત્ર પૈસા ટકાથી વ્યક્તિ સુખી હોય તે જરૂરી નથી, પરંતુ તેનું શારીર પણ સારું હોવું જોઈએ, તેનું મગજ પણ સારું હોવું જોઈએ અને સમાજની અંદર પણ તેની સંપૂર્ણ શાંતિ હોય ત્યારે તે વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ છે તેમ કહી શકાય, બાકી કહી શકાય નહીં. બધા સજીવોના સ્વાસ્થ્યનો આધાર તેમની ફરતે આવેલા પર્યાવરણ પર રહેલો છે. દાખલા તરીકે ચક્રવાત દરમિયાન આપણા સ્વાસ્થ્યને અનેક રીતે નુકસાન થાય છે. વ્યક્તિ સમાજમાં રહે તે ખૂબ અગત્યનું છે, કારણ કે સામાજિક પર્યાવરણ આપણા વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે અગત્યનું છે. વધારે પડતી ઠંડી, વધારે પડતી ગરમી પડી જતી હોય તો આપણું મગજ અસ્થિર થઈ જતું હોય છે, તેને કારણે ઘણી બધી અસરો થાય છે. મનુષ્યો ગામડા, કસ્બા, કસ્બા એટલે કે જે જેને ગામની જેમ ઓછી વસ્તી પણ ન હોય ને શહેરની જેમ વધારે વસ્તી પણ ન હોય, જેને આપણે આપણી ભાષામાં તાલુકો કહીએ છીએ, કસ્બા કે શહેરોમાં રહે છે. આવા રહેઠાણ વિસ્તારોની જાહેર સ્વચ્છતા વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે ખૂબ મહત્ત્વની છે. આવા વિસ્તારોનું પર્યાવરણ પણ સ્વાસ્થ્ય પર અસર કરે છે. જો આવા વિસ્તારોમાં સર્જાતા કચરાનો નિકાલ કરવામાં ન આવે તો શેરીઓમાં કચરાના ઢગલા થઈ જાય છે, ગટરો ઉભરાઈ જાય છે અને ખુલ્લામાં ગટરના પાણી કે અન્ય પાણી ભરાઈ રહે, તેનો નિકાલ કરવામાં ન આવે તો વિવિધ રોગકારકો અને રોગવાહકોનો ઉદ્ભવ સ્થાન અને આશ્રય સ્થાન બની જાય છે. આ ઉદ્ભવ એટલે કે ત્યાંથી તે ઉત્પન્ન થઈ શકે, આશ્રય એટલે કે ત્યાં રહેવા માંડે છે. તેનાથી આપણું સ્વાસ્થ્ય જોખમવાની પૂરી શક્યતા રહે છે. આ વ્યક્તિગત આરોગ્ય માટે સ્વચ્છ હવા પાણીની સાથે સ્વચ્છતા ખૂબ જ અગત્યની છે, જે આપણે આપણી આજુબાજુમાં રાખી શકીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ આવે છે. તમારા સ્થાનિક પ્રશાસન દ્વારા સ્વચ્છ પાણી પૂરું પાડવા માટે શું ઉપાય કરે છે તેની જાણકારી મેળવો. શું તમારા મહોલ્લામાં બધા જ રહેવાસીઓને સ્વચ્છ પાણી પ્રાપ્ત થાય છે? હા, તે આપણે જાણીએ છીએ, કારણ કે રોજ સવારે સવારે અને અમુક સમયે જે આપણા પાણીની તંગી હોય છે, તો એવા સમયમાં આપણને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેતું હોય છે, તેની વાત છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ તેર પોઈન્ટ ત્રણ. તમારા સ્થાનિક પ્રશાસન દ્વારા, સ્થાનિક પ્રશાસન એટલે કે જે સરકારી કર્મચારીઓ છે તેના દ્વારા તમારા મહોલ્લામાં ઉત્પન્ન કચરાનો નિકાલ કેવી રીતે કરે છે? સફાઈ કામદારો મહોલ્લાની સફાઈ કરી કચરો ભેગો કરે છે. કચરો લઈ જવા માટે ગાડી નિયત સમયે આવતા મહોલ્લાનો તેમજ ઘર વપરાશનો ડસ્ટબિનમાં એકત્ર કરેલો કચરો લઈ જાય છે અને તે વ્યવસ્થિત જગ્યાએ શું કરે છે? ઠલવાય છે. શું સ્થાનિક અધિકારીઓએ કરેલા ઉપાયો પર્યાપ્ત છે? ના. સ્થાનિક અધિકારીઓ તે પોતાના સમયગાળા દરમિયાન કરે છે, પરંતુ તેની સાથે સાથે આપણે પણ આપણા ઘરની અંદર જેવી રીતે સ્વચ્છતા રાખીએ છીએ એવી રીતે બહારની અંદર પણ આપણે સ્વચ્છતા રાખવી જોઈએ.
જો ન હોય તો તેમાં સુધારણા માટે તમે કયો ઉપાય સૂચવી શકો છો? ઘર વપરાશમાં કચરાનું ઉત્પાદન ઘટાડવું જોઈએ, તે પણ જરૂરી છે. બને તેટલો કચરો ઓછો થાય તેની આપણે કાળજી રાખવાની. તમે તમારા ઘરમાં દૈનિક અથવા અઠવાડિયામાં ઉત્પન્ન થતા કચરાને ઘટાડવા માટે શું કરશો? ઘરમાં દૈનિક અથવા અઠવાડિયામાં ઉત્પન્ન થતા કચરાને ઘટાડવા માટે ખોરાકનો બગાડ અટકાવીશું. ખોરાક વધારે પડતું ન રાંધવું જોઈએ. જેટલા વ્યક્તિ ઘરમાં હોય તેટલો જ ખોરાક બનાવવો જોઈએ, જેથી કરી ખોરાક ન બગડી શકે. શક્ય હોય ત્યાં સુધી શાકભાજીનો છાલ સાથે રસોઈમાં ઉપયોગ કરીશું, જેથી કરી છાલને આપણે જે કચરાપેટીમાં નાખીએ છીએ તો તે કચરો પણ ન થઈ શકે. જૈવ વિઘટનીય કચરાને જમીનમાં દાટી દઈ ખાતર તરીકે ઉપયોગ કરવાની ટેવ વિકસાવવી જોઈએ. જૈવ વિઘટનીય એટલે કે જે કુદરતમાંથી આપણને મળી રહ્યું છે તે કચરાને આપણે શું કરવું જોઈએ, વિદ્યાર્થી મિત્રો? વ્યવસ્થિત જગ્યાએ તેનો નિકાલ કરવો જોઈએ અને તેનું જૈવ વિઘટન કરવા માટે જમીનમાં તેને દાટીને ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જો શક્ય હોય તો. પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરી કપડાની થેલીનો ઉપયોગ કરીશું. પ્લાસ્ટિકની થેલીનો સરકાર ઘણી વખત તેનો વિરોધ કરે છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો, બંધ કરો, બંધ કરો, પરંતુ આપણે કરતા નથી. બને ત્યાં સુધી કોઈપણ માર્કેટમાં કોઈપણ વસ્તુ લેવા તમે જાઓ તો ત્યાં પ્લાસ્ટિકની થેલી તેની પાસે માગવા કરતાં તમે ઘરેથી જે થેલી લઈને જાઓ છો કપડાની, તે થેલીની અંદર જે ચીજ વસ્તુઓને શું કરો, લઈને આવો, જેથી કરીને તે ચીજ વસ્તુઓનો ઉપયોગ બાબર આપણે ઘરમાં કરીએ અને પ્લાસ્ટિકનો દુરુપયોગ ન દુરુપયોગ ન થાય. ખરેખર અમુક સ્થાન ઉપર પ્લાસ્ટિકની જરૂર છે ત્યાં પ્લાસ્ટિક વાપરવું પણ હિતાવહ છે, પરંતુ જે જગ્યાએ શક્ય હોય ત્યાં ગાડી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ તો તેને કારણે સૌથી વધારે સારામાં સારું શું છે? પ્લાસ્ટિકને કારણે પણ પર્યાવરણમાં મોટામાં મોટી નુકસાની અને પ્રદૂષણ થઈ શકે છે. પુનઃ ઉપયોગ થઈ શકે તેવી વસ્તુઓના ઉપયોગનો આગ્રહ રાખીશું. પુનઃ ઉપયોગમાં થઈ શકે એટલે કે જે ચીજ વસ્તુઓ આપણે ફરીથી આપણા જીવનની અંદર આપણા વ્યવહારમાં વાપરી શકીએ તેવી ચીજ વસ્તુઓનો આપણે શું કરવાનો છે? આગ્રહ રાખીશું, જેથી કરી તેનો ઉપયોગ ફરીથી આપણે લઈ શકીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે પ્રશ્ન નંબર પાંચ. વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે સારી આર્થિક સ્થિતિ અને સામાજિક સમાનતા અને સંવાદિતા ખૂબ આવશ્યક છે, સમજાવો. શરીરમાં થતી વિવિધ ક્રિયાઓ માટે બહારથી દ્રવ્યો અને શક્તિ મેળવવા જરૂરી છે. બહારથી દ્રવ્યો અને શક્તિ મેળવવા જરૂરી છે, જે આપણે ખોરાક દ્વારા લઈએ છીએ.
આ શક્તિ ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે. આથી સ્વાસ્થ્ય માટે પૂરતા પોષક દ્રવ્યો ધરાવતો ખોરાક લેવો જરૂરી છે અને ખોરાક માટે પૈસા કમાવા પણ જરૂરી છે. આ માટે સારું કામ કરવું જરૂરી છે. આમ સારી આર્થિક સ્થિતિ તથા કાર્ય વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે જરૂરી બને છે. સ્વાસ્થ્ય માટે ખુશ રહેવું એટલું જ આવશ્યક છે. સ્વાસ્થ્ય માટે ખુશ રહેવું જરૂરી છે, કારણ કે તમે કોઈ પણ કાર્ય કરો એ તમારી ખુશીથી કરો અને ખુશી વગર કરો તેમાં આસમાન જમીનનો ફરક પડે છે. જેથી કરી કોઈ પણ કાર્યને તમે કરશો તો તે કાર્ય કરવા માટે તમારે શું થવું જોઈએ? ખુશ થવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમે જે કંઈ કાર્ય કરી રહ્યા છો એ સારું થશે. તેથી વાસ્તવમાં આપણે તંદુરસ્ત રહી શકીએ. જો કોઈની પણ સાથે આપણો વ્યવહાર સારો ન હોય અને એકબીજાથી લડતા કે ડરતા હોઈએ તો આપણે ખુશ અને સ્વસ્થ રહી શકતા નથી. એટલે કે કોઈની સાથે લડાઈ ઝઘડાનું મૂળ ન કરવું જોઈએ, જેથી કરીને આપણા શરીર ઉપર અને આપણા મન ઉપર પણ તેની અસર થઈ શકે છે. તો વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે સામાજિક સમાનતા અને સંવાદિતા જરૂરી છે. સંવાદિતા એટલે શું? સંવાદિતા એટલે કે સમાજની અંદર લોકો સાથે સારી સારી વાતો કરવાની, એકબીજાને સમજવાનું, એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવાનો. તે રીતેની પ્રવૃત્તિ કરવાથી વિદ્યાર્થી મિત્રો, આપણા સમાજની અંદર સારા એવા સ્વાસ્થ્યની અસર થઈ શકે છે. તે ખૂબ જ જરૂરી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અહીં ચાલેલા પ્રશ્નોને વ્યવસ્થિત સમજવા, સાંભળવા અને ત્યાર પછી નોટબુકમાં લખવાનો પ્રયત્ન કરવો, જેથી કરીને તમને આગળના પ્રશ્નોની અંદર પણ ખૂબ જ વ્યવસ્થિત સમજણ પડી શકે.